Hello friends, Ananya's home કિચનમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે હું તમારા માટે લઈને આવી છું નડિયાદની ફેમસ ચરોતરી ઢેબરી. આ ઢેબરી નડિયાદમાં ખૂબ જ વખણાય છે, લોકો દૂર દૂરથી તેને ખાવા આવતા હોય છે. તો ચલો આજે આપણા રસોડામાં આપણે ઢેબરી રેડી કરીએ. ચરોતરની ફેમસ ઢેબરી બનાવવા માટે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે ચણાની દાળ. અહીંયા આપણે ચણાની દાળને પાંચથી છ કલાક પલાળી રાખી હતી, પછી આપણે તેને ક્રશ કરીને રેડી કરી રાખી છે. હવે આપણે તેની અંદર મસાલા એડ કરીને એકદમ ટેસ્ટી રેડી કરીએ. તો એક એક કરીને બધા મસાલા એડ કરતા જઈએ. મસાલામાં આપણે ચોપ કરેલી ડુંગળી લીધી છે, ચોપ કરેલા લીલા મરચાં લઈશું, હળદર લીધી છે. અહીંયા આપણે આખો ગરમ મસાલો લેવાનો છે, જેની અંદર આખા ધાણા, દાલચીની, લવંગ અને મરીને અધકચરા ક્રશ કરીને રેડી કરી લીધા છે. તેને પણ આપણે બે ચમચી જેટલા એડ કરી દઈશું. આ ગરમ મસાલા વગર આ ઢેબરી અધૂરી જ છે, તો ચોક્કસથી આ ગરમ મસાલો રેડી કરજો અને આ રીતે એડ કરી દેજો. સાથે કોથમીર અને ખાંડ લીધી છે. અડધી વાડકી જેટલું બેસન લઈશું, સાથે સફેદ તલ લીધા છે. હવે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને ચપટી હિંગ એડ કરી દઈએ. બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરી લઈએ. અહીંયા મને ટેસ્ટ પ્રમાણે થોડું મીઠું ઓછું લાગે છે, તો હું ફરીથી મીઠું એડ કરું છું અને થોડું લાલ મરચું એડ કરું છું. ફરીથી બધા ઇન્ગ્રીડિયન્ટ્સ સરસ રીતે મિક્સ કરી લો. આ રીતે એકદમ સરસ રીતે આપણે તેને મિક્સ કરી લેવાની છે અને એક જ ડાયરેક્શનમાં હલાવતા જઈશું. આ રીતે આપણું બેટર સરસ રીતે રેડી થઈ ગયું છે, સાથે તેલ પણ ગરમ થઈ ગયું છે. તો ચલો તેને ફ્રાય કરી લઈએ. પહેલાં આપણે ઢેબરીને પકોડા જેવી ફ્રાય કરી લઈશું. તો આ રીતે મીડિયમ ગેસના ફ્લેમ પર આપણે તેને ફ્રાય કરવા મૂકી દીધી છે. તે બંને બાજુથી સરસ રીતે ફ્રાય થાય પછી આપણે તેને પ્લેટમાં મૂકી દઈશું. આ ઢેબરી આપણે બે વખત ફ્રાય કરવાની છે. એક વખત પકોડા જેવી આપણી ફ્રાય થઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે બીજી વાર ફ્રાય કરવા માટે જે પ્લેટમાં મૂકી છે તેની ઉપર ગ્લાસ કે વાડકીની મદદથી આ રીતે તેને દબાવી દઈશું, જેથી અંદરથી જો તે કાચી રહી ગઈ હોય તો સરસ રીતે ફ્રાય થઈ જાય. અહીંયા મેં બધી ઢેબરીને ગ્લાસથી દબાવીને રેડી કરી લીધી છે. ફરીથી આપણે તેને ફ્રાય કરી લઈશું, જેથી તે સરસ રીતે રેડી થઈ જશે. તો તમે જુઓ, આપણી ચરોતરી ઢેબરી રેડી થઈ ગઈ છે. સાથે તળેલા મરચાં પણ ફ્રાય કરી લઈએ અને તેને સર્વ કરી લઈએ. અમારા રસોડામાં અમે તો નડિયાદની ફેમસ ચરોતરી ઢેબરી રેડી કરી લીધી છે. તમે પણ ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરો, તમને ખૂબ જ ગમશે. જો તમને મારો આજનો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો. સાથે હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશ આવી જ નવી નવી રેસીપીઓ સાથે.